ઘણા ભક્તો એવા મેસેજ કરતા હોય છે કે ભારત દેશના હિન્દુઓએ હિન્દુ સમ્રાટને હરાવ્યો, હવે એવું કહેતા હોય છે. તો હવે આપણે કેન્દ્ર લેવલની વાત તો અત્યારે મારે એ કરવી નથી. હું અત્યારે ફક્ત ને ફક્ત આપણા ગુજરાત રાજ્યની જ વાત કરવા માગું છું કે હું અક્કલમઠ્ઠા ભક્તોને એક જ વાત કહેવા માગું છું કે તક્ષશિલામાં જે કાંડ થયો, અગ્નિકાંડ થયો ને, જે છોકરાઓ ત્યાં સળગીને ભસ્મ થઈ ગયા, તેમાં કેટલા હિન્દુઓ હતા? કેટલા હિન્દુઓના બાળકો હતા? મોરબી દુર્ઘટના બની તેમાં કેટલા બધા હિન્દુઓ હતા? અહીંયા તાજેતરમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની એમાં કેટલા હિન્દુઓ હતા? અને અક્કલમઠ્ઠા હોય ત્યારે સમજો, તમારા આવા વલણના કારણે હિન્દુઓ જ નુકસાન કરી રહ્યા છે. જે તકલીફો થાય છે ને હિન્દુઓને જ થાય છે અત્યારે, અને હિન્દુઓ જ બળીને ભસ્મ થઈ જાય છે ને આકસ્મિક દુર્ઘટનાઓમાં મૃત્યુ પામે છે, જે માનવ સર્જિત હતી. જેમાં અક્કલમઠ્ઠાઓ જરાક સમજો, વિચારો. છે બુદ્ધિ જેવું કંઈ છે તમારામાં તો જરાક તે પણ વિચારો. ધડે આવે છે હિન્દુ સમ્રાટને હરી હોય એમ, તો હિન્દુ સમ્રાટને ધ્યાન રાખવું જોઈએ ને, એનું જ રાજ્ય હતું આ એમ.